સ્વીકાર સરખો હોય, અને એ તો આપણા માટે મજાનું કે હાલો ભાઈ આમાં નપાસ થયા તો આપણે બીજું કંઈક આપણા માટે લાઈન ખોલી હોય. બધી જ દિશાઓ ખુલી જ હોય છે. પેલું જે છે એ તો આપણા માટે બન્યું જ નથી. તો આવું ક્યારેક જીવનમાં આવશે. હજી તો તમે ફૂલડા છો, હજી તો તમારે કેટલા બધા ટાસ્ક કરવાના છે, કેટલું બધું તમારે આગળ વધવાનું છે. તો કાલ સવારે તમે આવા બધા આવશે તો કાંઈ એના માટે થઈને થોડુંક ટેમ્પરરી માટે થઈને થોડું રિલેક્સ થવા માટે આપણે જુદું જુદું આવા વ્યસનમાં જવાય ન જવાય. કોઈ કરતું હોય અને એને મદદ કરવી હોય તો આપણે એને રિહેબ સેન્ટરનો નંબર અપાય. આપણે સરકારશ્રી તરફથી તમારે બે નોંધવું હોય તો નંબર નોંધી લ્યો, હું તમને લખાવું. આપણી પાસે છે ને સરકારશ્રીનો આપેલો એક નંબર છે ઓગણીસ તેત્રીસ. તમને નોંધવું હોય તો નોંધો, આ નંબર ઉપર ફોન કરવાનો. ધારો કે તમને એવું લાગે કે ક્યાંય કોઈ પાત્ર નશાયુક્ત છે, એને જરૂર છે મદદની, કોઈની મદદ કરવી તો સારો ગુણ છે કે ખરાબ છે? બોલો જોરથી, મુંડી નહીં હલાવવાની. આ સ્વર પેટી એટલે જ આપી છે. સાહેબની બીક લાગે? સાહેબથી બીવો છો એવું છે? ડોબરિયા સાહેબ તો બહુ કોઓપરેટિવ છે, મને એ તમે પાછું એવું ન કહેતા, સાહેબ બહુ કોઓપરેટિવ છે અને તમારી આખી ટીમ કોઓપરેટિવ છે. સાહેબના અંડરમાં જેટલા શિક્ષકો છે બધા કોઓપરેટિવ છે, એનો મને અનુભવ છે એટલે કહું છું. બીજો એક
તમે જવાબ આપશો સામે તો એમ ખબર પડશે કે તમે લોકો જાગો છો, નહીં તો એમ થશે કે સુઈ ગયા. કેટલા સુતા છે?
પછી
જાગે છે ને બધા? તો જવાબ આપજો જરા. હા.
બીજો નંબર છે ચૌદ ચાર સોળ, ચૌદ ચાર સોળ. આ બે નંબર એવા છે કે જે આપણને સરકારશ્રી તરફથી મદદ માટે આપ્યા છે. તો જાજો સમય નહીં લઉં, કારણ કે તમારે બાળકોને સાંભળી સાંભળીને એમ થાય કે હવે તો આ બેન બંધ કરે તો સારું, એમ બહુ બોલે છે, બરોબર? એટલે બેન બંધ થઈ જશે હો. હવે આપણે મારે તમને આગળ નથી કહેવું, તમે ઘણું બધું સમજો છો. બસ મારે તમારી પાસે એક સંકલ્પ લેવડાવવો છે કે આપણે સરકારશ્રી તરફથી, વિશ્વ હિન્દુ પરિષદ તરફથી એક સંકલ્પ આવ્યો છે કે જે દરેક યુવાઓએ ચોક્કસપણે લેવો જોઈએ. તો આપણે સૌ દીકરા દીકરીઓ આપના સ્થાન ઉપરથી ઊભા થશો.